ધોરણ 11 આંકડાશાસ્ત્ર માટેની એકમ કસોટીનો વિભાગ એ અને બી આપણે જોઈ લીધો. આજે આપણે વિભાગ સી જોવાના છે. વિભાગ સીની અંદર આપણે 5 દાખલા છે. પાંચે પાંચ દાખલાઓ આપણે જોઈશું, એટલે ખાસ ધ્યાન આપીને આ વિડીયોને જોજો. એક બેટ્સમેનના ક્રિકેટની છેલ્લી 10 મેચમાં આપણને આંકડાઓ આપેલા છે 48, 75, 37, 52, 93, 81, 25, 18 અને 60 રન થયા છે. એના પરથી આપણે વિસ્તાર શોધવાનો છે અને વિસ્તારાંક શોધવાનો છે. વિસ્તાર એટલે શું? વિસ્તાર કેવી રીતના શોધવાનો? તો વિસ્તાર એટલે મહત્તમ અવલોકન, એને XH કહેવાય, અને લઘુત્તમ અવલોકન એટલે કે ન્યૂનતમ અવલોકન એટલે કે લોએસ્ટ અવલોકન XL કહેવાય. સૌથી મોટો આંકડો આમાંથી જોવાનો. સૌથી મોટો આંકડો આપણને આમાંથી કયો દેખાય? તો 48, 75, 37, 52 એમ જોવા જઈએ તો આપણને 93 એ સૌથી મોટો એટલે હાઈએસ્ટ વેલ્યુ કહેવાય 93. સૌથી નાની વેલ્યુ કઈ છે? જો અહીંયા 18 છે, એ સિવાય બીજી કોઈ નાની વેલ્યુ દેખાય છે? નથી. એનો મતલબ કે 18 એ લોએસ્ટ વેલ્યુ કહેવાય. આપણે શું શોધવાનું છે? વિસ્તાર. તો વિસ્તારને અંગ્રેજીમાં કહેવાય R. R is equal to XH minus XL. એટલે વિસ્તાર બરાબર XH કેટલા? તો 93. XL કેટલા? તો 18. એટલે આપણને વિસ્તારનો જવાબ મળી જાય. 93માંથી 18 જાય તો 75. આ આપણો પહેલો જવાબ. આપણને પૂછેલું છે ને કે વિસ્તાર શોધો. બીજું આપણને પૂછેલું છે વિસ્તારાંક. તો અહીંયા આપણે લખીશું વિસ્તારાંક બરાબર, એટલે વિસ્તારનો અંક. વિસ્તારાંકનું સૂત્ર આપણને ખબર છે. આ આરના છેદમાં લખે તો પણ ચાલે, અને આપણે આવી જ ગયું શેમાં? આપણે વિકલ્પમાં પણ આવી ગયું. પહેલો જ વિકલ્પ હતો XH minus XL અને છેદમાં XH વત્તા XL. એટલે હાઈએસ્ટ વેલ્યુમાંથી લોએસ્ટ વેલ્યુ બાદ કરવાનું હોય તો આપણે કરી જ 93 માઇનસ 18 આપણે એકવાર કર્યું જ, અને નીચે કરી દેવાનું 93 વત્તા 18. ચલો, 93માંથી 18 જાય તો 75 આવેલા હતા, પરંતુ 93માં 18 ઉમેરીએ તો કેટલા થાય? તો 93માં 18 ઉમેરીએ તો 111 થાય. એટલે આપણો જે વિસ્તારાંક આવે એ પણ આવી જાય. વિસ્તારાંક બરાબર 75 ભાગ્યા 111 એટલે 0.6757 આવે. પણ આપણને ખબર છે આપણે તો બે જ આંકડા લેવાના હોય, એટલે આપણો છેલ્લો જવાબ આવે 0.68, કારણ કે પાછળ 5 છે એટલે 7માં 1 ઉમેરે તો 68 થઈ જાય. આ આપણો પહેલો દાખલો છે. હવે એવો જ બીજો દાખલો જોઈએ. બીજો દાખલો પણ સેમ એના જેવો જ છે. એમાં પણ વિસ્તાર અને વિસ્તારાંક જ શોધવાનું છે. એટલે આ દાખલો આપણને આવડશે. પરંતુ જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરી લેજો, કારણ કે આવા બધા જ સોલ્યુશન આપણે દર વખતે મૂકીએ છીએ અને પ્રથમ પરીક્ષામાં પણ તમને કામ લાગશે. આપણી એક એપ્લિકેશન પણ છે જે એકદમ ફ્રી છે, એની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે એપ્લિકેશનમાં અને વોટ્સએપની ચેનલમાં પણ જોડાઈ શકો છો. સૌપ્રથમ મોટો આંકડો જોવાનો, એને કહેવાય XH, અને નાનો આંકડો જોવાનો, એને કહેવાય XL. ચલો, સૌપ્રથમ આમાંથી મોટો આંકડો જોવાનો. મોટો આંકડો કેટલો છે? તો અહીંયા આપણે જોઈ શકીએ, આપણને મોટો આંકડો 185 દેખાય છે. ત્યાર પછી નાનો આંકડો જોવાનો. નાનો આંકડો આની અંદરથી આપણે જોઈએ એટલે આપણને કેટલો દેખાય જુઓ તો 145 દેખાય. ફરીથી આપણે પછી સૂત્ર મૂકેલું આર બરાબર XH minus XL. R એટલે કે રેન્જ, રેન્જ એટલે કે વિસ્તાર. XH બરાબર 185 છે અને XL બરાબર 145 છે. એનો મતલબ કે વિસ્તાર બરાબર 185માંથી 145ને બાદ કરીએ તો 40 એ આપણો જવાબ આવે. પરંતુ ઉપર સેમીમાં બધા જવાબ છે, એટલે અહીંયા આપણે જવાબમાં 40 સેમી લખીએ તો પણ ચાલે, લખી દેવાનું એટલે વધારે સારું લાગે. ત્યાર પછી અહીંયા શોધવાનું છે બીજું વિસ્તારાંક. વિસ્તારાંકનું સૂત્ર આપણને ખબર છે, એકવાર માઇનસ અને એકવાર પ્લસ, અને એ આપણા પહેલા વિકલ્પમાં હતું, એટલે ઉપર માઇનસ કરી દીધું અને નીચે પ્લસ કરી દેવાનું. માઇનસ કોને કરવાનો? તો આ બે આંકડા છે, એટલે 185માંથી 145ને બાદ કરવાનું અને 185માં 145ને ઉમેરી દેવાનું. આવું ન કરવું હોય તો આ 40 સીધા ઉપર મૂકી ને આવું સૂત્ર પણ મૂકી શકાય, આરના છેદમાં XH વત્તા XL, કારણ કે આર એટલે જ XH minus XL, એટલે એ પણ તમે મૂકી શકો. આમાંથી આપણે બાદ કરેલું આર આપણને આવેલો 40, એટલે કે વિસ્તાર આવેલો. હવે બંનેનો સરવાળો 185માં 145 ઉમેરે તો 330 થાય. 330 થાય એટલે ભાગાકાર કરી દેવાનો, અને ભાગાકાર કરી દઈ એટલે આપણો જવાબ આવી જાય, એને કહેવાય વિસ્તારાંક, જે આવે આપણો 0.12. 0.12 એ આપણો છેલ્લો જવાબ આવે. એટલે અહીંયા આપણા બે દાખલા પૂરા થઈ જાય. હવે જે ત્રીજા દાખલાની વાત કરીએ, એ ત્રીજા દાખલામાં આપણને થિયરી આપેલી છે. ત્રીજો પ્રશ્ન કેવો છે? થિયરીનો. એ પણ જોઈ લે. કોઈ પણ બે ગેરલાભ જણાવો એવું કીધું છે વિસ્તારના. તો વિસ્તારની ગણતરીમાં માહિતીના બધા અવલોકનોનો ઉપયોગ નથી થતો. કોનો કોનો ઉપયોગ થાય? ફક્ત XH એટલે કે મોટા અવલોકનનો ઉપયોગ થાય અને XL એટલે કે નાના અવલોકનનો. ફક્ત બે જ અવલોકનનો ઉપયોગ થાય. આ એની મર્યાદા, એને ગેરલાભ કહેવાય. તેની પર નિદર્શનની અસર વધુ હોય છે, કે જોઈને જ આપણે જોવાનું, જોઈને જ આપણે બધી વસ્તુ કરીએ, નાનું અને મોટું, બીજી કોઈ અસર એમાં જોવા મળતી નથી, ફક્ત નિદર્શનની અસર જ એમાં જોવા મળે.
બે સોરી તે બેઝિક પ્રક્રિયાઓ માટે અનુકૂળ માપ નથી. બેઝિક ક્રિયા કરવી એટલે અનુકૂળ માપ, કે કોઈ પણ આંકડાઓનો ઉપયોગ થતો નથી. ખુલ્લા છેડાવાળા આવૃત્તિ વિતરણ માટે તે શોધી શકાતું નથી. જો ખુલ્લા છેડાવાળું આવૃત્તિ વિતરણ હોય તો એ શોધી શકાતું નથી. આમાંથી બે તમારે લખી દેવાના કોઈ પણ, મેં તમને ચાર કહી દીધા. ત્યાર પછીનો જે ચોથો પ્રશ્ન છે એ જોઈએ. નીચેની માહિતી પરથી વિસ્તાર અને વિસ્તારાંક જ આપણે શોધવાનો છે. ખૂબ અગત્યનો દાખલો છે. આ પણ આપણે એકદમ સરળતાથી શોધી શકીએ. આપણે આ જે છે સંખ્યા એને ધ્યાનમાં લેવાની નથી, ફક્ત ઉપરની જે મુસાફરીની સંખ્યા છે એમાંથી સૌથી મોટું અવલોકન જોઈ લેવાનું અને સૌથી નાનું અવલોકન જોઈ લેવાનું. તો સૌથી મોટું અવલોકન આપણને 37 એટલે કે 37 દેખાય છે અને સૌથી નાનું અવલોકન એટલે આપણને 2 દેખાય છે. તો આર એટલે કે વિસ્તારનું સૂત્ર મૂકવાનું. વિસ્તાર બરાબર XH minus XL. XH કેટલા છે? તો 37 છે. XL કેટલા છે? તો 2 છે. એનો મતલબ કે વિસ્તાર આપણો આવે 35, એટલે કે 35 એ આપણો વિસ્તાર આવે. અને આ 35 અહીં ઉપર શું કીધેલું છે? મુસાફરોની સંખ્યા, એટલે અહીં લખી દેવાનું 35 મુસાફરો એ આપણો જવાબ. પરંતુ બીજું પણ આપણને પૂછેલું છે એટલે કે વિસ્તારાંક. અને વિસ્તારાંકમાં આપણે આગળ પણ વાત કરી, એકવાર માઇનસ કરવાનું છે અને એકવાર નીચે પ્લસ કરવાનું છે. એટલે ઉપર માઇનસ કરી દેવાનું અને નીચે પ્લસ કરી દેવાનું. માઇનસ ન કરવો હોય તો સીધો આર લખે તો પણ ચાલે, એટલે વિસ્તાર લખે તો પણ ચાલે, પરંતુ માઇનસ લખી દે 37 માઇનસ 2 અને છેદમાં 37 વત્તા 2. 37માંથી 2 જાય તો કેટલા આવે? 35. અને 37માં 2 ઉમેરે તો કેટલા આવે? 39. એટલે 35 અને 39, આ 35ને 39 વડે ભાગી કાઢીએ તો આપણો જવાબ આવે 0.90. અને આ આપણો છેલ્લો જવાબ રહેશે. જ્યારે વિસ્તારાંક લખે ત્યારે આ રીતે મુસાફરો નહીં લખવાના. આ વિસ્તારાંક છે, મુસાફરો નથી. મુસાફરો કોઈ દિવસ પોઈન્ટમાં આવવાના નથી. એટલે આ ચોથો દાખલો હતો. હવે દાખલા નંબર છેલ્લો એટલે કે દાખલા નંબર 5 અને આપણો વિભાગ સી પૂરો થઈ જશે. પછી આપણે વિભાગ ડી પણ અપલોડ કરીશું, એટલે ચિંતા નહીં કરતા, બધા જ વિભાગો તમને આજે મળી જશે. નીચેની માહિતી પરથી વિસ્તાર અને વિસ્તારાંક આપણે શોધવાનો છે. આપણે શું કરવાનું? તો આપણે આ જે વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે એને આવૃત્તિ કહેવાય. આ આવૃત્તિને આપણે ધ્યાનમાં લેવાની નથી. આપણે સૌથી મોટો આંકડો એ નીચે આપેલો છે 80 અને સૌથી નાનો આંકડો એ ઉપર આપેલો છે, એ આપણે લઈ લેવાના. તો આપણી પાસે XH છે કેટલા છે? 80. અને XL કેટલા છે? તો 20. એટલે XH અને XL આપણી પાસે આવી ગયું. આપણે સૂત્ર મૂકવાનું, વિસ્તાર બરાબર વિસ્તાર બરાબર XH minus XL. XH કેટલા? તો 80. XL કેટલા? તો 20. એટલે વિસ્તાર જે આપણો પહેલો જવાબ આવે એ 60 આવી ગયો. આપણને શું કીધેલું છે અહીંયા? ગુણ. તો અહીંયા લખી દેવાનું શું? ગુણ. હવે આપણે એક જ દાખલો શોધવાનો, એને કહેવાય વિસ્તારાંક. એટલે આપણે લખી દઈએ વિસ્તારાંક. વિસ્તારાંક એટલે શું? તો XH minus XL ઉપર માઇનસ અને XH નીચે વત્તા કરી દેવાનું XL. જે હતું તે જ 80 માઇનસ 20 ઉપર અને 80 વત્તા 20 નીચે. 80માંથી 20 જાય તો 60, જે અહીંયા આવેલા જ હતા, અને 80માં 20 ઉમેરીએ તો 100 થાય. હવે 60 ભાગ્યા 100 કરીએ એટલે 0.60 એ આપણો જવાબ આવી જાય અને આને કહેવાય વિસ્તારાંક. એટલે અહીં આપણો વિભાગ સી સંપૂર્ણ રીતે પૂરો થાય છે. આ વિભાગ પછી આપણે વિભાગ ડી, વિભાગ ઈ અને વિભાગ એફ પણ અપલોડ કરવાના છે. એટલે જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો કરી દેજો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને બીજા વિદ્યાર્થીઓને પણ મોકલી આપજો. આભાર.